નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અંબાજી અને દાંતા વચ્ચે આવેલા ત્રિશુળિયા ઘાટમાં એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક સાથે ચાર વાહનો અથડાયા હતા. એક ટ્રકના ક્લિયરનું કરુણ મોત નીપજ્યું છે, જ્યારે ડ્રાઈવરને ગંભીર ઇજા થતાં તેમને સારવાર અર્થે રિફર કરવામાં આવ્યો છે. સદભાગ્યે પોલીસ વાહનમાં સવાર કોઈ પોલીસકર્મીને ગંભીર ઇજા થઈ નથી. આ ઘટનાની શરૂઆત વહેલી સવારે થઈ, જ્યારે ખિલાસરી ત્યારે ભરેલી એક ટ્રક ત્રિશુળિયા ઘાટમાં પલટી મારી ગઈ હતી. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે અકસ્માતની જાણ થતાં અંબાજી અને દાંતા બંને પોલીસ સ્ટેશનની બીજી જીપ ગાડીઓ ઘટનાસ્થળે તપાસ માટે પહોંચી હતી. પોલીસ કર્મીઓ જ્યારે અકસ્માતગ્રસ્ત ટ્રકની તપાસ કરી રહ્યા હતા તે સમયે અંબાજી તરફ પાલનપુર જઈ રહેલી કિસાલરી ભરેલી ત્યારે ટ્રકે નિયંત્રણ ગુમાવ્યું હતું. આ ટ્રક એટલી ઝડપી આવી રહી હતી કે તેણે રોડ ઉપર ઊભેલી બંને પોલીસની ગાડીઓને પાછળથી જોરદાર ટક્કર મારી અને ટક્કર એટલી પ્રચંડ હતી કે વધુ વાત કરવામાં આવે તો ત્યારે પોલીસની બંને ગાડીઓ પંગોળાઈ હનુમાનજી મંદિરના મેદાન તરફ ખાડામાં પડી ગઈ. ટક્કર મારનાર ટ્રક પણ આગળ ટ્રક સાથે અથડાઈને પલટી મારી ગઈ. આ ઘટનામાં કુલ ચાર વાહનો, બે ટ્રક અને બે પોલીસ જીપ અકસ્માત ભોગ બન્યા હતા. અકસ્માતમાં એક ટ્રકના ક્લિયરનું ઘટનાસ્થળે જ મોત થયું હતું, જ્યારે ટ્રકનો ડ્રાઈવર ત્યારે ગંભીર રીતે ઘાયલ થયો હતો, જેને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.